ના ચેતનગરમાં પાંચ વર્ષીય બાળકનું રમતા રમતા મોત નીપજ્યું ચેતન ડ્રેનેજ લાઈનનું કામ ચાલતા ગટરના ઢાંકડાઓ ખુલ્લામાં મૂકવામાં આવ્યા હતા જ્યાં બાળકો રમી રહ્યા હતા રમતા રમતા એક જ ઘરની બે દીકરીઓ પર આ ગટરનું ઢાંકણું પડી જતા બે વર્ષની દીકરી તો નીકળી ગઈ પણ પાંચ વર્ષની ભાગ્યે શ્રીનું માથાના ભાગે ગટરનું ઢાંકણું વાગી જતાં મોત નીપજ્યું હતું ઘટનાની જાણ થતાં જ બાળકીને તાત્કાલિક ધોરણે પરિવાર દ્વારા ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવી હતી ત્યારબાદ બાળકીને સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી હતી હાજર તબીબે બાળકીને મૃત જાહેર કરી હતી હાલઢિંડોલી પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે ઓટો રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવનાર બાપની આજે એક દીકરી સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીને કારણે ગુમાવવી પડી છે